સંસ્કૃતમાં કહેવાય છે જલમ જનસ્ય જીવનમ, પાણી એ માણસનું જીવન છે. ત્યારે સ્વાભાવિક રીતે આપણા મનમાં પ્રશ્ન થાય કે આપણે કયા ટાઈપનું પાણી પીવું જોઈએ. નમસ્કાર મિત્રો, આજે આપણે પાણી વિશે વાત કરીએ. પાણી એ જીવનનું અવિભાજ્ય અંગ છે, આપણે જાણીએ છીએ, અને હેલ્થ માટે પણ એ એસેન્શિયલ છે. પરંતુ જો પાણી શુદ્ધ ન હોય તો ઘણા બધા રોગ માટે જવાબદાર હોય છે. એટલે દરેકના મનમાં સ્વાભાવિક પ્રશ્ન આવે કે પાણી શુદ્ધ કરવા માટે કઈ મેથડ યુઝ કરવી. એમાંની સૌથી કોમન જે મેથડ વપરાતી હોય છે એ આરઓ છે. આજે આપણે એ આરઓ એટલે કે રિવર્સ ઓસ્મોસિસ વિશે વાત કરશું. એટલે આપણા મનમાં સ્વાભાવિક પ્રશ્ન થાય કે આરઓ એટલે શું, રિવર્સ ઓસ્મોસિસ એટલે શું? જે આપણે સાદું ફિલ્ટર વાપરતા હોય, ઘરની અંદર આપણે સિમ્પલ ફિલ્ટર વાપરતા હોય, એમાં કેન્ડલ ફિલ્ટર એટલે અથવા તો એક્ટિવેટેડ ચારકોલનું ફિલ્ટર હોય છે, એ પાણીમાંથી અમુક તત્વોને દૂર કરતું હોય છે. પરંતુ ઘણા ખરા ઓગળેલા ક્ષારો રહી જતા હોય છે. એ જે રહી જતી વસ્તુ છે એને દૂર કરવા માટે આરઓ છે. રિવર્સ ઓસ્મોસિસ એટલે કે એક જગ્યાએ પાણીને ખૂબ પ્રેશર આપવામાં આવે અને સામે એક હાઈ એફિશિયન્સી ફિલ્ટર હોય, એનાથી એને ફિલ્ટર કરવામાં આવે તો ઘણા ખરા ડિઝોલ્વડ સોલિડ એટલે કે પાણીમાં ઓગળેલા ક્ષારો પણ દૂર કરી શકાય. એને આપણે આરઓ કહેતા હોઈએ છીએ. તો બીજો પ્રશ્ન થશે કે પાણીને આરઓ દ્વારા ફિલ્ટર કરવો એ હિતાવહ છે, એના ફાયદા શું શું? તો પહેલો ફાયદો કે પાણીની ફિલ્ટર કરવાની જેટલી મેથડ છે એમાં સૌથી વધારે ઇફેક્ટિવ એ મેથડ આરઓ છે. પાણીની અંદર બે પ્રકારનું કન્ટામિનેશન થાય, એક હોય બેક્ટેરિયા, વાયરસ, જંતુઓ હોય, બીજું કેમિકલ્સ હોય. કેમિકલ્સમાં બે પ્રકાર હોય, એક જે નજરે દેખાતું ઘન પદાર્થ હોય અને બીજું ઓગળી ગયેલું કેમિકલ્સ હોય, જેને ડિઝોલ્વડ સોલિડ કહીએ. તો કેમિકલ પાર્ટ જે કાઢવાનું છે એમાં આરઓ સૌથી વધારે ઇફેક્ટિવ છે. એટલે આરઓનો સૌથી મોટો બેનિફિટ આ છે. આજે સુરત હોય કે કોઈ પણ મોટા શહેરની અંદર મોટાભાગે પાણી નદીમાંથી આવતું હોય છે. નદીની અંદર ઘણી બધી ગટરો અને બીજું બધું વહેતું હોય છે, એટલે પાણીમાં કેમિકલ્સ હોય એ સ્વાભાવિક છે. તો એ કેમિકલ દૂર કરવા માટે આરઓની મેથડ ખૂબ ઉત્તમ છે. આરઓનું નુકસાન શું? શું આરઓનું પાણી 100% પ્યોર હોય, એમાં કોઈ નુકસાન નથી? તો કે ના, એવું નથી. ત્રણ વસ્તુ પ્રોબ્લેમ થઈ શકે. પહેલી વસ્તુ કે આરઓથી જંતુઓ મરે નહીં. બેક્ટેરિયા, વાયરસ, પેરાસાઇટ, કૃમિના એગ્સ આ બધા જ પાણીમાં હોય તો એ આરઓથી જાય નહીં. પરંતુ મોટાભાગના ફિલ્ટરની અંદર આરઓ થયા પછી સેમ મશીનમાં અલ્ટ્રાવાયોલેટ કિરણોથી પાણીને શુદ્ધ કરવાની પ્રોસેસ હોય છે, જે બેક્ટેરિયા, વાયરસ આદિ જંતુઓને મારી નાખતા હોય છે.
બીજું આરઓનું નુકસાન છે કે એમાં અમુક જરૂરી તત્વો પણ નીકળી જાય છે. દાખલા તરીકે કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયોડિન, આ બધા તત્વો પાણીમાંથી અમુક અંશે આપણને મળતા હોય છે, જે આરઓ વોટરમાંથી ઘણા ખરા અંશે જતા રહેતા હોય છે. ત્રીજી બાબત છે પાણીનો બગાડ. આરઓની અંદર પ્રોબ્લેમ એવો છે કે આપણે સપોઝ 1 લીટર પાણીને જવા દઈએ, તેમાંથી હાર્ડલી 200 કે 300 ml શુદ્ધ પાણી આપણને મળે, બાકીનું 60-70% પાણી વેસ્ટ જાય છે. એટલે પર્યાવરણ માટે આ બહુ મોટો પ્રોબ્લેમ છે. તમે ઘરમાં એવી વ્યવસ્થા કરી શકો કે આરઓમાંથી જે પાણી આવ્યું છે એ ઝાડને કે એને કોઈને ઉપયોગમાં આવે એ વ્યવસ્થા કરીએ તો એ બગાડ ન થાય. ચોથી તકલીફ છે, જો પાણીમાં TDS બહુ ઓછું રાખવામાં આવે, અતિશય ઓછું TDS પાણીને સાંદ્ર બનાવે, કોરોઝિવ બનાવે. જે પાઇપમાંથી આ પાણી પસાર થાય એ પાઇપ જો ધાતુની હોય તો ઘણીવાર એમાં બી ક્ષાર પેદા કરે અને નુકસાનકારક થઈ શકે છે. તો આ સમગ્ર વાતમાંથી આપણે શું શીખવા જેવું? તો હાલના તબક્કે આપણા પાસે જેટલી મેથડ અવેલેબલ છે એમાં આરઓ એક સારી મેથડ છે, આપણે પાણી વાપરી શકીએ, પરંતુ તેના અમુક હેલ્થ નુકસાન આપણને ખ્યાલ હોવો જોઈએ. મારી સલાહ એવી છે કે જો તમે આરઓ વાપરતા હો તો TDS બહુ ઓછી સાઈડ નહીં રાખવાનું. શક્ય હોય તો 150 એટલે કે 150ની આસપાસ TDS રાખશો તો તમને પ્રોબ્લેમ ઓછા થશે. Thank you.